વલસાડ શહેર એટલે ચોરટાઓના બાપનો બગીચો, ચોરી કરવા કાર લઈને આવેલા ચોરટાઓ CCTVમાં કેદ. વલસાડ શહેરમાં ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ આપનારા ચોરટાઓને હવે પોલીસનો ખોફ રહ્યો જ નથી તેવું આ ઘટના પરથી ફલિત થઈ રહ્યું છે અને ચોરટાઓ વલસાડ શહેરને પોતાના બાપનો બગીચો હોય તેમ શહેરમાં કાર લઈને ફરતા ફરતા ચોરીને અંજામ આપી રહ્યા છે. ત્યારે આ બાબતે વલસાડના પારડી સંતપોર ગામે કૈલાસ રોડ પર આવેલી માનવનગર સોસાયટી સહિતના વિસ્તારના રહીશોએ તેમના વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ વધારવા માટે જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાને રજૂઆત કરી હતી, જેમાં તેમણે જણાવ્યું કે બે દિવસ પહેલા જ અમારી સોસાયટીમાં રહેતા સ્વર્ગીય સંગીતાબેન વિજયભાઈ પટેલ, કે જે વિધવા બહેન છે, તેમની પાસે આવકનું કોઈ સાધન નથી, તેમના સ્વર્ગસ્થ પતિના પેન્શનથી પોતાનું ગુજરાન ચલાવે છે. તે બહેન બે દિવસ પહેલા તેમની દીકરીના ઘરે ગયા હતા, જે દરમિયાન રાત્રે ત્રણ કલાકને ત્રીસ મિનિટે તેમના બંધ ઘરમાં ચોરટાઓ રોકડ રકમ તથા સોનાના દાગીના ચોરી લઈ ગયા હતા અને બાજુની તારાબાગ સોસાયટીમાં એ જ રાત્રિએ એ જ લોકોએ ઘણા મુદ્દામાલની ચોરી કરી હતી. આ સાથે અમારી સોસાયટીમાં લાગેલા બાર સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ અરજીઓ સાથે આપને રજૂ કરવા આવ્યા છે અને આ ફૂટેજ જોતા તો એવું લાગે છે કે આ ચોરટાઓને પોલીસનો કે પબ્લિકનો જરા પણ ડર રહ્યો નથી, તેમ બિંદાસ અને જરા પણ ડર વગર અમારી સોસાયટીની દરેક ગલીઓ અને દરેક ઘરને ટાર્ગેટ બનાવીને જ્યાં જ્યાં તક મળે ત્યાંથી બે ધડક ચોરી કરી આરામથી પોતાની સાથે લાવેલ સુરત પાર્સિંગની મારુતિ ઇકો ગાડીમાં કામ તમામ કરીને ચાલ્યા ગયા હતા. અમારા એરિયામાં અંદાજે ચોરટાઓ દોઢથી બે કલાક સુધી આજુબાજુની દરેક સોસાયટીની રેકી કરી રહ્યા હતા, તેમ છતાં પણ પોલીસને ગંધ સુધા ના આવી કે ના આવવા દીધી. ત્યારે વલસાડની પેટ્રોલિંગ કરતી પોલીસ અને રાત્રિ દરમિયાન ફરજ બજાવતી પોલીસ સામે અમો દરેક સોસાયટીના રહીશોએ એક સવાલ થાય છે કે જે અમો પોલીસ તંત્રના સુરક્ષાના ભરોસે પબ્લિક રાતે ચેનથી ઊંઘી જાય છે, તે પોલીસ તંત્ર પર હવે કેટલો ભરોસો રાખવો? હવે પબ્લિકે પોતે જ પોતાની સોસાયટી અને ઘરની સુરક્ષાની ફરજ બજાવવી પડશે. દર વર્ષે અમારી સોસાયટીમાં આ સમય દરમિયાન ચોરી થતી આવી છે, છતાં આજ સુધી આ બાબતે કોઈ ઠોસ કદમ પોલીસ તંત્ર તરફથી લેવામાં આવ્યો નથી. તો આપ સાહેબને અમો દરેક રહેવાસીની નમ્ર અરજ છે કે રાત્રિના બાર વાગ્યાથી સવારના પાંચ વાગ્યા સુધીના આ પાંચ કલાકમાં દર એક એક કલાકે અમારા એરિયામાં પોલીસની પેટ્રોલિંગ વાન પેટ્રોલિંગ કરે. તે ઉપરાંત અમારા એરિયામાં રાત્રિ દરમિયાન થતી ચોરી અટકાવવા માટે એક જીઆરડી જવાન, એક હોમગાર્ડ યા એક પોલીસ કર્મીને રોજ રાત્રિ દરમિયાન અમારા એરિયામાં ફરજ પર તૈનાત કરવામાં આવે તો જ અમારી સોસાયટીના રહીશોનો આ મોટી મુસીબતમાંથી છુટકારો થશે તેવી રજૂઆત કરી હતી.
હા, આજે અમારા વ- માનવનગર સોસાયટીની અંદર અ, આજથી લગભગ ત્રણ ચાર દિવસ પહેલા અ, એક ઇકો ગાડીની અંદર જીજે ફાઈવ પાસિંગ હતું, એના એની અંદર ત્રણ ચોટા આવેલા. અમારે ત્યાં અ, સોસાયટીમાં બાર કેમેરા લાગેલા છે, એટલે બાર કે- કેમેરાના ફૂટેજ અમે જોયા તો એમાં ખ્યાલ આવે છે કે એક એક શેરીની અંદર જાય છે અને એક એક ઘરની અંદર જ્યાં જ્યાં લોક છે ઘરની અંદર ત્યાં એ લોકો અ, બ- અને જોએ ચેક કરે છે. અને જે ઘર બંધ છે એમાં એક અમારા અ, અ, પડોશીનું ઘર બંધ હતું, એમને ત્યાં એણે એનું લોક તોડી અને એના ઘરમાંથી રોકડ રકમ અને દાગીનાની ચોરી કરેલી છે. અને આ લગભગ દસ મિનિટ ત્યાં અને ટોટલ સોસાયટીની અંદર અડધોથી પોણો કલાક એ લોકો આખા રાઉન્ડ મારે એક એક ગલીની અંદર જાય છે, એક એક ઘર ચેક કરે છે અને બિંદાસ ચેક કરે છે કે એને નથી ડર પોલીસનો કે નથી એમને ડર પબ્લિકનો. અને આ રીતે એકદમ રીઢા ગુનેગાર કે રીઢા ચોર હોય એ રીતે આ લોકો આવેલા. જીજે ફાઈવ ઇકો હતી, એની અંદર આ બધી અ, તે દિવસે એણે અ, લગભગ ત્રણ સાડા ત્રણ વાગ્યાની આજુબાજુ આ થયું. અને એના અ, એ દરમિયાન અમને બીજા દિવસે જાણવા મળ્યું કે અમારી બાજુની સોસાયટી તારાબાગમાં ત્યાં પણ એને ઘણું બધું દાગીનાને એની ચો- ચોરી કરેલી છે. અને એ જ લોકો પાછા વાપી પણ અ, તે જ દિવસે ગાડી લઈને જઈને ત્યાં પણ કંઈક ત્રણ મેડિકલની અંદર ચોરી કરે છે. એટલે આટલું અ, એક જ આટલા ત્રણ ચોર આટલું બધું ચોરી ક- મોટું કામ કરતા હોય, ઘટના ઘટતી હોય, તો હવે આપણે એક સવાલ પબ્લિક માટે અને પોલીસ માટે થઈ જાય કે ભાઈ આનું કંઈક સોલ્યુશન આપણે લાવવું જોઈએ. એમાં અમારી અ, પોલીસ સાહેબને, ડીએસપી સાહેબને રિક્વેસ્ટ છે કે ભાઈ અમને આ બાબતે કંઈક પેટ્રોલિંગ માટે કંઈક દિવસ કલાકના રાતના બારથી પાંચની વચ્ચે એક એક કલાકે પેટ્રોલિંગ ગાડી આવે અથવા તો બારથી પાંચની વચ્ચે એવા કોઈ આપના કર- સુરક્ષા કર્મી હોય એનું ત્યાં તૈનાત કરે પાંચ કલાક માટે એ આ- અમારા એરિયાની અંદર કે જે વોચ રાખે અને અ, ચાર પાંચ સોસાયટીની અંદર એ પેટ્રોલિંગ કરે તો આ બધી જે ઘટનાઓ ઘટે તે અ, બંધ થઈ શકે. અને દર વર્ષે આ સિઝનની અંદર આ બધી ઘટનાઓ ઘટે જ છે. એટલે હવે અત્યારે અમારે રાતે અ, ચેનની ઊંઘ નથી લઈ શકતા અને એકદમ ડરનો માહોલ છે કે ભાઈ રાતે આ લોકો ગમે ત્યારે ગમે તે આવી શકે. અને જે આ તારાબાગમાં ચોરી થઈ ત્યાં તો એવી ઘટના બની કે એ લોકો ઉપર સુતા હતા અને નીચે એ લોકો ચોરી કરીને જતા રહ્યા. એટલે હવે ડર એ લાગે કે આપણે ઘરની અંદર હોય તો આપણે કદાચ બંધક કરીને કે આપણે મારીને પણ આ લોકો ચોરી કરી લઈ જઈ શકે છે.
આ ચોરી થઈ હતી તે તમે પોલીસમાં જાણ કરી હતી?
હા, અમે પોલીસને જાણ, જે જે બેનને ત્યાં ચોરી થઈ હતી તેણે પોલીસને સિટી પોલીસ સ્ટેશનની અંદર જાણ કરેલી હતી અને ત્યાંથી એ લોકોના જે કંઈ સ્ટાફના મેમ્બર છે, કર્મચારીઓ, તે એમના જે કંઈ છે પ્રોસેસ કરવાની અ, એ બધી એમના બે બે ત્રણ વખત એ લોકો જોવા આવ્યા હતા ઘરે, પણ એનું રિઝલ્ટ શું આવ્યું છે તે અમને હજુ આજ સુધી જાણવા નથી મળ્યું.